તો ફરી એકવાર Gujarat First બન્યું જનતાનો અવાજ. સુરતમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ ફરિયાદ નોંધાઈ છે. ગટરમાં બાળક ગરકાવ થઈ જવાને લઈને ગુનો નોંધાયો. સુરત મનપાના જવાબદાર અધિકારીઓ સામે ગુનો દાખલ. સાપરાધ મનુષ્ય વધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમરોલી પોલીસે બીએનએસ સહિતની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે.
સુરતના વરિયાવ ખાતે આવેલી ડ્રેનેજની ઊંડી કુંડીમાં માસૂમ બે વર્ષનો બાળક ગરકાવ થતા મોતને ભેટ્યો હતો અને ચોવીસ કલાક બાદ આ બાળકની લાશ મળી આવી હતી. ત્યારે આ સમગ્ર ઘટનાની અંદર અમરોલી પોલીસ દ્વારા હાલ મૃતક બાળકના પિતાની ફરિયાદ લઈ અને તપાસ શરૂ કરવામાં આવી છે. કઈ રીતે તપાસ અને આગામી દિવસોમાં કઈ રીતની કાર્યવાહી રહી છે, અમરોલી પોલીસ મથકના પીઆઈસી આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, સૌપ્રથમ તો કઈ રીતે ફરિયાદ લેવામાં આવી છે અને પરિવારને ન્યાય મળે તે માટે પોલીસ કેટલી કટિબદ્ધ છે?
જે દુઃખદ ઘટના બનેલી તે અનુસંધાને ગઈકાલે બીએનએસ કલમ એકસો પાંચ ચોપન મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હાલ ફોરેન્સિક અને પેનલથી પીએમ કરવામાં આવી રહેલી છે અને જે પણ હશે કાયદેસરની તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે.
પરિવારની શું માંગણી છે અને જે પ્રમાણેની ઘટના બની છે તો ઘટનાની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ શું જણાય આવ્યું?
પરિવારજનોની ખાસ એ માંગ છે કે જે પણ આ ઘટનામાં જવાબદાર છે તે વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં કોઈ બીજા બાળક સાથે આવો બનાવ ન બને તે મુજબની માંગણી છે અને જે પણ કાયદેસરની કાર્યવાહી છે આગળ કરવામાં આવશે. હાલ પીએમની કાર્યવાહી ચાલુ છે.
જે પ્રમાણે કુંડીમાં ગરકાવ થતા બાળક મોતને ભેટ્યું હતું તો પ્રાયોગિક પુરાવા મેળવવા માટે પોલીસ કઈ રીતે કાર્ય?
એફએસએલની મદદ લેવામાં આવશે. પીએમ પણ ફોરેન્સિક અને પેનલ કરવામાં આવેલું છે અને તમામ પુરાવા પ્રાથમિકથી માંડી તમામ પુરાવામાં એકત્ર કરવામાં આવશે.
ફરિયાદમાં પરિવારજનોએ કોના પર આક્ષેપ કર્યા છે અને પોલીસ કઈ રીતની આ ફરિયાદની અંદર લોકોને આરોપી તરીકે દર્શાવશે?
ફરિયાદીએ જે મુજબ જણાવેલ છે ગટર વિભાગના જે તે જવાબદાર કર્મચારીઓ તે વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને એ મુજબ આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે પોલીસ તરફથી હાલ ફરિયાદ છે તે દાખલ કરી દેવામાં આવી છે. પરિવાર દ્વારા શાહ અપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવા માટેની માંગ કરવામાં આવી રહી છે. પ્રાયોગિક પુરાવા પણ છે તે પોલીસ તરફથી મેળવવામાં આવશે. એફએસએલની પણ મદદ લેવામાં આવી રહી છે. તો સાથે જ ફોરેન્સિક અને પીએન પેનલ પીએમ કરાવવાની પણ જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી રહી છે. આપને તસવીરો બતાવવાનો પ્રયાસ કરીશું કે જે આ સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે જે બાળકના મૃતદેહને છે તે પોસ્ટમોર્ટમ અર્થે છે તે લાવવામાં આવ્યો છે અને મોડી રાત્રે જે પ્રમાણેની જે પરિવારજનો તરફથી માંગ કરવામાં આવી હતી અને રાત્રિના સમય દરમિયાન છે તે પોલીસ તરફથી અહીં સ્મીમેર હોસ્પિટલ ખાતે ફરિયાદ નોંધવા માટેની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારે હાલ હવે જોવાનું એ રહે છે કે પોલીસ તરફથી જ્યારે ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે ત્યારે પરિવારને ઝડપી ન્યાય મળે તે માટે જે પોલીસ તરફથી પણ છે તે પ્રયત્ન કરવામાં આવશે. ખાસ કરીને પરિવારજનો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું, હવે શું કરવાની છે, શું માંગ છે જવાબદારો સામે? જી,
હવે કાંઈ નહીં, અમે એફઆઈઆર કરી નાખી છે જવાબદારો. હવે એ લોકો કાર્યવાહી કરશે.
કડક કાર્યવાહી છો આવી ઘટના આવા અધિકારીઓને દાખલારૂપ કરી
કડકમાં કડકની અમારી માંગણી છે, નહીં થાય તો અમે પાછી એક્શન લેશું.
તો પરિવાર એક જ માંગ કરી રહ્યું છે કે એક દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ, જેથી કરી ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને અને આવા અધિકારીઓ કે જે પોતાની જવાબદારી સમજતા નથી તેવા અધિકારીઓ વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. જોવાનું એ રહે છે કે પાલિકા અને પોલીસ હવે કઈ દિશામાં કાર્યવાહી કરે છે. કેમેરામેન કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો સુરતમાં નગરોળ તંત્રના પાપે એક માસૂમ બાળકનું મોત થઈ ગયું છે. હોસ્પિટલના પીએમ રૂમ બહાર પરિવારનું હૈયાફાટ રુદન સર્જાયું છે. સ્મીમેર હોસ્પિટલમાં બાળકનું પેનલ અને ફોરેન્સિક પીએમ કરાયું. બાળકના મૃતદેહને લઈને પરિવાર નિવાસસ્થાને જવા રવાના થયો છે. નિવાસસ્થાન ખાતેથી માસૂમ બાળકની અંતિમ યાત્રા નીકળશે. પરિવારે ઘટનામાં જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
નગરોળ તંત્રના કારણે માસૂમ બે વર્ષના બાળકના મોત મામલે પરિવારજનોને હાલ જે માસૂમ ભૂલકા એવા કેદાર વેગડની લાશનો કબજો સોંપવામાં આવ્યો છે અને હાલ અંતિમ વિધિ માટે આ બાળકના મૃતદેહને છે તે નિવાસસ્થાન ખાતે લઈ જવામાં આવી રહ્યો છે. પરંતુ જે પરિવાર અને સમાજના લોકોની આંખોના આંસુ છે તે નથી રૂકી રહ્યા, કારણ કે જે જવાબદાર અધિકારીઓના કારણે જ્યારે માસૂમ બાળકે પોતાનો જીવ ગુમાવ્યો છે ત્યારે આ ઘટનાની અંદર સૌ કોઈ લોકો છે તે શોકાતુર બન્યા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે જે જવાબદાર અધિકારીઓના કારણે માસૂમ બાળકનું મોત થયું છે તેવા અધિકારીઓ સામે કડકથી કડક અને દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ. હાલ પરિવારજનો તરફથી જે મૃતદેહ છે તે સ્વીકારી લેવામાં આવ્યો છે, કારણ કે પરિવારજનોની ગઈકાલથી એક જ માંગ હતી કે જે ઘટનાની અંદર જે લોકો પણ જવાબદાર છે તેવા લોકો સામે તાત્કાલિક ધોરણે ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવે. અંતે મોડી રાત્રે સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે જે પોલીસ તરફથી જે ફરિયાદ નોંધવાની જે તજવીજ હાથ ધરવામાં આવી હતી, સ્મીમેર હોસ્પિટલના પીએમ રૂમ ખાતે જ પોલીસ તરફથી જે ફરિયાદ જે ડ્રાફ્ટ કરવામાં આવી હતી, સમાજ અને પરિવારના સભ્યોની ઉપસ્થિતિની અંદર આ ફરિયાદ દાખલ કરાઈ હતી, જેમાં બીએનએસની કલમ એકસો પાંચ અને ચોપન મુજબનો જે ગુનો દાખલ છે તે અમરોલી પોલીસ તરફથી કરવામાં આવ્યો છે. અને હવે જ્યારે મૃતક બાળકના પિતાની એક માંગ છે કે સુરત મહાનગરપાલિકાના જે તે સંબંધિત વિભાગના અધિકારી અને તપાસમાં જે પણ નીકળે તેવા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે, ત્યારે પોલીસ તરફથી હાલ આ મામલે તપાસ તો શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ જે પરિવારનો વહાલસો દીકરો જે પરિવારે ગુમાવ્યો છે તે પરિવાર જોડે સમાજ અને અન્ય લોકોની સંવેદના પણ હાલ જોડાયેલી છે. જોવાનું એ રહે છે અને આશા રાખીએ છીએ કે પોલીસ અને પ્રશાસન તરફથી આ ઘટનાની અંદર જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.